હું છું રામભાઈ વાજા, ગીર સોમનાથ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રેસિડેન્ટ તરીકે કામ કરું છું. સરકાર ઇકો ઝોનનો કાયદો ગીરની જે સેન્ચ્યુરી છે એમાં હમણાં જ લાવી રહી છે કે ગીરના વિસ્તારની અંદર એક એકસો ચોરાણુંથી પણ વધારે ગામની અંદર આ કાયદોની અમલવારી કરી રહી છે. આને કારણે ખેડૂતો છે એ ઘણા દુઃખી થઈ ગયા છે અને અમારી આમ આદમી પાર્ટી છે એ રાતને દિવસ ગીરના આ તમામે તમામ તાલુકાની અંદર ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરી રહી છે. ખેડૂતોને આવનાર પડનાર મુશ્કેલીનો સામનો અત્યારે આ કાયદાની અંદર આપણે જાણીએ છીએ. દેશની અંદર ત્રણ કાનૂન આવ્યા હતા ત્યારે ખેડૂતો એના માટે લડત લડી અને સાડી સાતસો ખેડૂતોએ પોતાની આહુતિ આપી હતી. આવા કાળા કાયદા આ વિસ્તારના ખેડૂતોની સામે આવી રહ્યા છે. અમારી આમ આદમી પાર્ટી આ ગીર સોમનાથ જિલ્લાની અંદર ગીર ગઢડા હોય, તાલાળા હોય, એની અંદર લડી રહી છે. તાલાળાની અંદર કેમ્પિંગ અમારા પ્રવીણભાઈ રામ કરી રહ્યા છે અને ગીરગઢડાની અંદર અમારા સેજલબેન ખૂંટ છે એ પણ રાતને દિવસ આના માટે લડી રહ્યા છે. અમારા તમામે તમામ યોદ્ધા આમ આદમી પાર્ટીના સંગઠનના સાથીઓ આ કાયદાની સામે લોકોની સાથે રહી રહે અને આ કાયદાને આપણા વિસ્તારમાંથી ઇકો સેન્સિટિવ ઝોનના જે કાયદા છે, કાનૂન છે, એ લોકોને જે નુકસાન કરતા છે એને સાચી માહિતી આપી અને આ રદ થાય એના માટે મહેનત કરી રહ્યા છે.
રામભાઈ, વિરોધ શા માટે ઇકો ઝોનનો?
ઇકો સેન્સિટિવ ઝોન છે એ ફક્ત સિંહ બસાવવા માટેની મુહિમના ભાગરૂપે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર એક પ્લાસ્ટિકનું બેન થશે તો અત્યારે જે દરેકે દરેક પંચાયતોની અંદર આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે જઈ અને લોકોને સાચી માહિતી આપે છે. આપણા દેશના વડાપ્રધાન એક સ્વચ્છતા અભિયાન ચલાવે છે તો પ્લાસ્ટિકની ફેક્ટરીને બેન કરતા નથી. દેશની અંદર આપણે જોઈએ છે કે જે કાનૂન છે એને અમલવારી નથી થતી, ઇમ્પ્લિમેન્ટ નથી થતી. તો ઇકો સેન્સિટિવ ઝોન છે એ એક ભ્રષ્ટાચારનું સાધન થઈ ગયા છે. ઇકો સેન્સિટિવ ઝોન છે એ મોટા મોટા ઇન્ડસ્ટ્રીને લાભ આપવા માટેનું સાધન બની જશે. તો નાના ખેડૂતો છે, નાના જે વેપારી છે, નાના જે રિસોર્ટના માલિકો છે એને આ હરીફાઈમાંથી દૂર કરવા માટે એક ષડયંત્ર છે. તો એ ષડયંત્રને ખુલ્લું પાડી અને આમ આદમી પાર્ટી લોકોની સાથે રહેવા માગે છે. ઇકો સેન્સિટિવ એટલે આપણા વિસ્તારના ખેડૂતો માટે ફાંસીના ફંદા બની જશે. ઇકો સેન્સિટિવ ઝોન છે એની અંદર એટલા બધી કાનૂનની જે માયાજાળ છે કે લોકોને એમાંથી બરાબર નીકળવું બહાર આવશે. સતત ને સતત ભ્રષ્ટાચારની અંદર રાખવા માટે આ કાનૂન છે એની અમલવારી થઈ રહી છે.
આ વિસ્તારની અંદર અવાજ અને પ્રદૂષણની વાતો કરે છે, પરંતુ અવાજ અને પ્રદૂષણ મુક્ત ક્યારે બની શકે એના માટે જે નિયમો છે એ નિયમો લોકોની વચ્ચે લાવવા જોઈએ. હમણાં જ આપણે સ્વચ્છતા અભિયાન ગાંધી જયંતિના દિવસે કરતા હતા, પણ પ્લાસ્ટિક બેન નથી ત્યાં સુધી સ્વચ્છતા અભિયાન સફળ થવાનું નથી. વૈકલ્પિક વ્યવસ્થા એટલે માટીના સાધનો, લાકડાના સાધનો અને જે વસ્તુ જે આપણે વાપરીએ છીએ એ વસ્તુનું અમલવારી નહીં થઈ, ઇમ્પ્લિમેન્ટ નહીં થાય. એટલે જાણે કે ગણેશ ચતુર્થી હતી અને ગણેશ ચતુર્થીના દિવસે આપણે જે ગણપતિને આપણે નિર્માણ કરી રહ્યા છે એ એ જે છે એ ફાઇબરના બને છે અને એ નદી નાળા અને સમુદ્રની મુખ્ય ધારાઓને વીંધી રહ્યા છે. તો એને પણ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર બનાવવા હોય તો ઇકો ફ્રેન્ડલી બનાવવા પડે, માટીના બનાવવા પડે. તો આવી વસ્તુ જે છે ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ, એમાં નિષ્ફળ જઈ રહી છે સરકાર. ખાલી વાતો કરે છે એ અને સ્વચ્છતાની ખાલી વાતો કરે છે, પણ સ્વચ્છતાની અંદર જે ચોકસાઈ રાખવી જોઈએ, એની અમલવારી કરવી જોઈએ, નથી થતી. એટલા માટે.